ડબલ નો જોટો આવ્યો બે, 1,35,000, 1,40,000. મારા કલેજા, રીલ જો આખી. હર એક ભારતીયની કોઈ ડ્રીમ બાઇક હોય ને તો એ બુલેટ ક્લાસિક 350 છે મિત્રો. સ્વદેશી ગાડી છે અને મિત્રો, પ્રજાસત્તાક દિન પણ આવે છે તો એના માટેની જોરદાર ઓફર લઈને આવી ગઈ છે મિત્રો. 2016નું, ફર્સ્ટ ઓનર, 6616 સિલેક્ટેડ નંબર મિત્રો. બ્રાન્ડ ન્યૂ કન્ડિશનની છે ગાડી, મારી જવાબદારી મિત્રો. ટાયર બંને નવા છે, એસ મેગવ્હીલ નાખેલું છે, લેગ ગાર્ડ નાખેલું છે, સ્ટાન્ડર્ડ લુક સીટ નાખેલી છે, લોંગ પંજાબ સાયલેન્સર પણ ગાડીમાં નાખેલું છે મિત્રો. ગાડીની કિંમત હતી 1,45,000 રૂપિયા મિત્રો. પ્રજાસત્તાક દિનના દિવસે બુક કરાવો, માત્ર ને માત્ર 1,35,000 રૂપિયા બોસ. બીજી ગાડીની વાત કરું મિત્રો, 2018નું મોડલ છે. આ પણ ફર્સ્ટ ઓનર છે મિત્રો. એસેસરીમાં મેગવ્હીલ નાખેલા છે, લેગ ગાર્ડ નાખેલું છે, લોંગ પંજાબ સાયલેન્સર નાખેલું છે, હોર્ન નાખેલા છે, સ્ટાન્ડર્ડ લુક સીટ નાખેલી છે અને બંને ગાડીની જોરદાર કન્ડિશન છે મિત્રો. આનો ભાવ હતો 1,50,000 રૂપિયા મિત્રો. પ્રજાસત્તાક દિનને દિવસે બુક કરાવો, 1,40,000 રૂપિયા મિત્રો. અને મિત્રો, બંને ગાડીનો ફૂલ ડિટેલ્સ વિડીયો જોવો હોય તો યુટ્યુબ ચેનલમાં જાઓ, જેમાં હું તમને ફેક્ટ વાત કરીશ, કેટલા સ્ક્રેચીસ છે, ક્યાં ક્યાં ટચિંગ છે, એ ટુ ઝેડ વસ્તુ બતાવીશ મિત્રો અને જેન્યુન રિવ્યુ આપીશ મિત્રો. તો જનતા ઓટો ઉના તમારો ભાઈ બેઠો જ છે.